હેલો દોસ્તો, આજે હું મુલાકાત કરાવું તમને ગણેશ ભજીયા હાઉસ, જે ચારણિયા રોડની સામેના જે રોડ ઉપર છે, પટેલ એન્જિનિયરિંગની સામે. રાતના મોડે સુધી શોપ ખુલ્લી હોય છે. તો ઘણી વેરાયટીમાં એ ભજીયા બનાવે છે. ફૂલવડી બનાવે છે, ચકરી ભજીયા બનાવે છે, મરચાંની પટ્ટીના બનાવે છે. ટેસ્ટ પણ એકદમ મસ્ત. તો મિત્રો, એક વખત મુલાકાત લેજો અને આપને સ્થળની પણ મુલાકાત કરાવું અને એની શોપની પણ મુલાકાત કરાવું. કરો Raj Studio ફોલો, લાઈક. હાલ છીએ આપણે ગણેશ ખમણ. સવારે એમનું ખમણ હોય છે અને રાતે એ ભજીયા બનાવે છે. બંને જણા મહેનત કરે છે અને સરસ ભજીયા બનાવે છે. આ છે વડિયા શિવાજી ચોક, આ છે ચારણિયા રોડ અને આ છે વડિયા ગામમાં જવાનો રોડ. તો ચાલો મળીએ પરેશભાઈને. શું પરેશભાઈ, કઈ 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 પ્રકારના ભજીયા બનાવો છો?
રિંગ, મેથી, પટ્ટી, કુંભણિયા ને વેલા મોડા બે ગામના મિની પકોડા ચાલુ કરવા.
આવતા દિવસોમાં?
હા.
સરસ. કેટલા વાગ્યા સુધી આપો?
8:30થી 12, 1.
જ્યાં સુધી ઘરાક આવે ત્યાં સુધી લડી લે ને. શું બેન, ટેસ્ટમાં તમે પણ મદદ કરાવો છો?
હા, અમે બે રાતે 8 વાગ્યાથી 1 વાગ્યા સુધી બે હારે જોઈએ છે અને કસ્ટમરને જે રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે અમે બધું બનાવી આપીએ છીએ.
સરસ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને મારા ભાઈની તમે મદદ કરો છો, બહુ સારી વાત છે. મિત્રો, ભજીયાનો ઘાણવો તો બતાવ્યા વગર મજા નહીં આવે મને. આમાં છે અત્યારે રિંગ ભજીયા અને કુંભણિયા. કુંભણિયા હે ને? તો મારી વડિયા તાલુકાની સ્વાદ પ્રેમી જનતાને welcome. આવો અને ભજીયાનો ટેસ્ટ માણો. કરો Raj Studio ફોલો, લાઈક અને યુટ્યુબ કરો સબસ્ક્રાઈબ.